જો માણસને સૌથી વધારે જરૂર માણસની છે. ઈશ્વર વગર કદાચ ચાલશે તો ચાલશે, પણ માણસને માણસ વગર નહીં ચાલે, નહીં ચાલે, નહીં ચાલે. કલ્પના કરી જુઓ ને, હું તો ઘણીવાર કથામાં કહું છું, કલ્પના કરી જુઓ કે આ સૃષ્ટિ ઉપર તમે એક મેવ ઇન્સાન છો, એટલે આખી પૃથ્વી તમારી, તમે જ માલિક, આખી પૃથ્વી તમારી, પણ તમે આ પૃથ્વી ઉપર એકલા human being, the only human being is you on this planet earth. પ્રશ્ન છે, મજા આવશે? ગમશે? વધારે પડતું લાગે ને? ચાલો આપણે થોડુંક છૂટ આપીએ. તમે અને તમારો પરિવાર, તમે બે, તમારા બે, ચાર જણા. વાંક કાઢવા માટે કોક તો જોઈએ ને. તમે બે, તમારા બે. આ પૃથ્વી પરનું એકમેવ ફેમિલી તમારું, બધી ગાડીઓ તમારી, બધા એરોપ્લેન તમારા, આખી જમીન તમારી, બધી સાડીઓ ને બધા ડ્રેસ તમારી ઘરવાળીના, દુનિયામાં જેટલા નેકલેસ બધા શ્રીમતીજીના. વળી પાછો એ જ પ્રશ્ન, ગમશે? બધી હાડીઓ એની બરાબર, દસ દસ મિનિટે ચેન્જ કરે એ બરાબર, બધાય નેકલેસ સાચા હીરાના એ બધા એના એ બરાબર, અને પહેરે અરીસામાં જોવે એ બધુંય બરાબર, રૂડા રૂપાળા દેખાય, એકદમ રોયલ મહારાણીની જેવા દેખાય, બધું બરાબર, પણ તોય ન મજા આવે. કેમ કે એ તો આવી મોંઘી સાડી પહેરી, આવા મોંઘા નેકલેસ ગળામાં નાખીને કોઈક પાર્ટીમાં જઈએ ને બીજા બધાને દેખાડીએ અને બીજા બધા જોવે, અને પાર્ટીમાં જાય, લગ્નમાં જાય, પછી જો કોઈનું ધ્યાન ન જાય તો હમું નમું ત્યાં સુધી કર્યા જ કરે, આમ કરીને એને અહક થાય. જો કોઈ પૂછે નહીં ને એટલે અહક થતું હોય ને, અહક એટલે અસુખ.
એટલે હમું નમું કર્યા કરે, એટલે પછી કોઈકનું ધ્યાન જાય, નવો લીધો છે. હા, એને એમ થયું, હાશ, કોઈએ પૂછ્યું. હા, તો ઇમિટેશન છે કે સાચા? હું કોઈ દિવસ ઇમિટેશન પહેરું? મેં કોઈ દિવસ પહેર્યા છે? સાચા ડાયમંડ, લેબગ્રોન નહીં, સાચા અસલી ડાયમંડ. કેટલાનો લીધો? એવું છે કે હજી મોંઘો થાય? નહીં, આપણે હજી મોંઘો કરો. નહીં, હાચા હીરાનો છે હો ભાઈ, તમને લોકોને વધારે ખબર, મને આટા દાળના ભાવ ખબર ન હોય. હાચા હીરાનો અઢી લાખ, હા, એમાં થઈ રહેશે? એ અઢી લાખ એમ કે ને, ત્યાં એ આજુબાજુ ઉભેલી બીજી પાંચ લેડીઝ, ઓ વાવ, એ જે એ જે વાવ નીકળે ને ત્યારે એનો નેકલેસ એને સુખ આપે. આપણી વસ્તુ આપણને ડાયરેક્ટલી સુખ નથી આપતી. આપણા જ પૈસાનું, આપણી જ વસ્તુનું સુખ વાયા પાડોશી આવે, વાયા સોસાયટી આવે. એટલે બીજું કોક જોઈએ કે નહીં? જોઈએ ને. એટલા માટે જોડે રહેજો રાજ. અને જોડે જોડે રહેવું હોય, સાથે સાથે રહેવું હોય તો સખણા રહેજો રાજ. આ બહુ સરસ. ખખણા રહ્યો. ગામડામાં એવું પણ કે રીત માર્યો, રીત માર્યો. રઘુકુલ રીતિ સદા ચલી આવી.